અને મારે વાત કરવી છે માનવમાં સામાન્ય રોગોની. માનવમાં સામાન્ય રોગોની, એડ્સની વાતને આપણે પછી લેશું. ઓકે, કયા રોગનું નિદાન વિડાલ ટેસ્ટ દ્વારા કરી શકાય? કયા રોગનું નિદાન આપણે કોના દ્વારા કરીએ છીએ? વિડાલ ટેસ્ટ દ્વારા કરીએ છીએ. યાદ રાખો છો. વિડાલ ટેસ્ટની જ્યારે આપણે વાત કરીએ, અહીંયા ઓપ્શનમાં થોડુંક આગળ પાછળ થઈ ગયું છે, પણ તમારે યાદ રાખવાનું, વિડાલ ટેસ્ટની જ્યારે વાત કરીએ ત્યારે આપણે ટાઇફોઇડ લઈએ છીએ. શું લઈએ છીએ? ટાઇફોઇડ. ટાઇફોઇડ રોગ થાય તો ટાઇફોઇડ જે છે એ કોના કારણે થાય? સાલ્મોનેલા ટાઇફી નામના બેક્ટેરિયાને કારણે થાય. અને આ સાલ્મોનેલા ટાઇફીને પકડવા માટે, નિદાન કરવા માટે કઈ ટેસ્ટ હોય છે? વિડાલ ટેસ્ટ હોય છે. ઓકે બાળકો, યાદ રાખજો. ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના વાહક કોણ છે? એટલે કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા કોના કારણે થાય છે? તો તમારે યાદ રાખવાનું છે, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જે છે નહીં ક્યુલેક્સ દ્વારા, નહીં એનોફિલિસ દ્વારા, પણ કોના દ્વારા? એડિસ ઇમ્પસી નામના મચ્છર દ્વારા ડેન્ગ્યુ અને ચિકનગુનિયાનો રોગ થાય છે. આ ફૂગ દાદર માટે જવાબદાર નથી. દાદર નથી. શું છે? દાદર. દાદર માટે કોણ જવાબદાર નથી? માઇક્રોસ્પોરમ, એપિડર્મોફાઇટોન અને ટ્રાઇકોફાઇટોન. તમારી ચોપડીમાં જો જોશો તો માઇક્રોસ્પોરમ પણ છે, એપિડર્મોફાઇટોન પણ છે અને ટ્રાઇકોફાઇટોન પણ છે, પણ કોણ નથી? તો કે મેક્રોસ્પોરમ. તો મેક્રોસ્પોરમ જે છે એ દાદર માટે જવાબદાર ગણાશે નહીં. આગળ વધીએ. નીચે આપેલ રોગ માટે જવાબદાર રોગકારક કયો છે? આ રોગ કયો છે? તમારે સૌથી પહેલાં આને આઈડેન્ટિફાઈડ કરવો પડે, એટલે હું અહીંયા લખી દઉં. આને આપણે કહીએ છીએ હાથી પગોનો રોગ. કોના કારણે થાય? તો આને કહેવાય ફિલારિયલ કૃમિના કારણે થાય. હવે ફિલારિયલ કૃમિના કારણે જે રોગ થાય એટલે હાથીપગોનું બીજું નામ પણ છે ફિલારિએસિસ. શું નામ છે? ફિલારિએસિસ. સર હજી કોઈ નામ છે? હા છે. આ ફિલારિએસિસ કૃમિ શરીરની અંદર દાખલ થાય એટલે લિમ્ફમાં, લિમ્ફ એટલે આપણે એને બોલીએ છીએ લસિકા પેશીમાં દાખલ થાય. અને લસિકા પેશીમાં ખાસ કરીને ક્યાં જાય? ગાંઠમાં. અને લસિકા પેશીને શું કરાવે? ફૂલાવે. ફૂલાવે એટલે કે એની અંદર શું પ્રેરે? સોજો પ્રેરે. આ સોજો કેટલો સમય સુધી રહે? તો કે જે આ સોજો છે એ નહીં નહીં ને ઓછામાં ઓછા 6 મહિનાથી લઈને, 6 મહિનાથી લઈને, 6 મહિના લખી જ દઉં ને, 6 મહિનાથી લઈને 2 વર્ષ કે 6 વર્ષ કે 8 વર્ષ સુધી પણ રહેતો હોય છે. હાલાકી આનાથી મૃત્યુ નથી થતું, પણ પગ આવો ફૂલીને મોટો એવો હાથી જેવો થઈ જાય. અને આની અંદર લસિકાને સોજો આવે ને એટલા માટે આ રોગને બીજા શબ્દમાં લિમ્ફો લિમ્ફ એટલે લસિકા, લિમ્ફો એડીમા પણ બોલાય, એડીમા, એડીમા એટલે સોજો, રાઈટ? તો ત્રણ નામ થયા, નંબર 1 હાથીપગો, નંબર 2 ફિલારિયસ અને નંબર 3 લિમ્ફો એડીમા. ચાલો બોલો, તો નીચે આપેલા રોગ માટે જવાબદાર રોગકારક કયો છે? તો એપિડર્મોફાઇટોન નહીં, પ્લાઝ્મોડિયમ નહીં, એન્ટમીબા હિસ્ટોલાઇકા નહીં, ફિલારિયલ કૃમિ. હવે જુઓ, તમે આમાંથી જવાબ કંઈ પણ આવત તો તમે જવાબ આપી શકતે. ઠીક છે બાળકો? ન્યુમોનિયા રોગ માટે જવાબદાર રોગકારકોનો આકાર કેવો છે? ન્યુમોનિયા ક્વેશ્ચન બને છે, ઇમ્પોર્ટન્ટ છે. ન્યુમોનિયા રોગ જે છે એ કોના કારણે થાય? તો આપણે બોલીએ છીએ સ્ટ્રેપ્ટોકોકસ. કેવા? સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનીને કારણે. કોના કારણે થાય છે? સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની. શબ્દ આવ્યો કોકસ, અને કોકસ એટલે કોણ? તો યાદ રાખવાનું ગોલાણું, રાઈટ? જો બેસિલી શબ્દ આવે, કયો શબ્દ આવે? બેસિલસ કે બેસિલી શબ્દ આવે તો કહેવાય દંડાણું. જો વિબ્રિયો શબ્દ આવે, કયો શબ્દ આવે? વિબ્રિયો, તો એને કહેવાય કોમા શેપ અથવા તો અલ્પવિરામ આકાર. અને જો સ્પાયરુલમ લખેલું આવે તો તમારે જવાબ શું દેવાનો છે? કુંતલ આકાર. ઓકે બાળકો, લાઈક this અથવા તો લાઈક this. ચાલો, ક્લિયર આખી વાત? તો ન્યુમોનિયા માટે જવાબદાર આમાંથી કોણ છે? તમને જવાબ મળી ગયો, ગોળાકાર બેક્ટેરિયા. ઓકે, આગળ વધીએ. પ્લાઝ્મોડિયમનું લિંગી ચક્ર ખાલી જગ્યામાં પૂર્ણ થાય. હવે જો પ્લાઝ્મોડિયમનું લિંગી, મનુષ્યમાં ફરજિયાત અલિંગી ચક્ર, તો પ્લાઝ્મોડિયમનું લિંગી ચક્ર ક્યાં પૂર્ણ થાય? તો યાદ રાખવાનું મચ્છરના, માદા એનાફિલિસ મચ્છરના પાચન માર્ગમાં પૂરું થશે. ટાઇફોઇડ બેક્ટેરિયા સર્વપ્રથમ ખાલી જગ્યામાં પ્રવેશે. જો યાદ રાખજો, ટાઇફોઇડ બેક્ટેરિયા જે છે એ પાચન માર્ગ દ્વારા જ દાખલ થાય. તો પાચન માર્ગમાં સર્વપ્રથમ જે રસ્તો આવે એના પર આન્સરમાં ચાલ્યું જવાનું. એટલે સર્વપ્રથમ ક્યાં એટેક કરશે? નાના આંતરડામાં. ક્લિયર છે? નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. મેડિકલ ક્ષેત્રે ટાઇફોઇડનું ઉત્કૃષ્ટ ઉદાહરણ મેરી મલોનનો કેસ છે, જેનું ઉપનામ ટાઇફોઇડ મેરી છે. સાચું છે. ટાઇફોઇડ મેરી વ્યાવસાયિક રીતે રસોઈણ હતી. સાચું છે. ટાઇફોઇડ મેરી દ્વારા બનાવવામાં આવતા ખોરાક દ્વારા તેઓ વર્ષો સુધી આ રોગના વાહક બની રહ્યા. આ સાચું છે. એનો મતલબ આપણા માટે આન્સર કયો આવશે? ઉપરના બધા જ. ટાઇફોઇડના લક્ષણો માટે અસંગત ગોતો. સતત વધુ તાવ, ચાલો આને રહેવા દઈએ આપણે સાઈડમાં. નબળાઈ, પેટમાં દુખાવો અને કબજિયાત, માથું દુખવું, ભૂખ ન લાગવી, તીવ્ર સ્થિતિમાં આંતરમાર્ગમાં કાણા પડવાથી શું થઈ જાય? મૃત્યુ. આ ત્રણે ત્રણ પોઈન્ટ સાચા છે. ચોપડીની અંદર આ વાત લખી છે. તમારી ચોપડીમાં આ વાત જે છે એને હાઇલાઇટ કરજો.
ધ્યાનમાં લેજો, ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી જ્યારે ક્વેશ્ચન આવે ત્યારે આપણને આવા પોઈન્ટ ભૂલાઈ જાય કે આમાં થોડા પાચન માર્ગની અંદર કાણા પડવાવાળી વાત હતી, પણ હતી. ઠીક છે. તો જુઓ અહીંયા સતત વધુ તાવ, હવે કેટલો લેખો છે? 40થી 47 ડિગ્રી, એટલે તમને ખ્યાલ આવે છે શરીરનું તાપમાન જે હોય એના કરતાં 3 ગણું વધી ગયું. સમજજો ધ્યાનથી, આપણા શરીરનું તાપમાન કેટલું છે? 37 ડિગ્રી. તો જ્યારે તાવ આવે છે ત્યારે એ કેટલું થઈ જાય? 38 ડિગ્રીથી 40 ડિગ્રી સુધી જાય, રાઈટ? અહીંયા 40થી 43ની વાત કરી છે, એટલે ટાઇફોઇડના લક્ષણ માટે આ અસંગત થઈ જાય, કેમ કે ડિગ્રી સેલ્સિયસમાં ફરક છે બોસ. ક્લિયર? ન્યુમોનિયા માટે જવાબદાર રોગવાહક સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની, આપણે વાત કરી હતી ને હમણાં. બીજા કયા છે તો યાદ રાખજો, હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી, હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી. અને એટલા માટે આન્સર કયો બને? એ અને બી બંને. ઠીક છે, બંને ચોપડીમાં લખેલા છે એટલે યાદ રાખજો. 15, મેલેરિયા માટે જવાબદાર વાઇવેક્સ, મેલેરિયા અને ફાલ્સીફેરમ. આની વાત કરીએ તો આ શું છે એમ પૂછ્યો ને ક્વેશ્ચન, વાઇવેક્સ, મેલેરિયા અને ફાલ્સીપેરમ શું છે? તો આપણે એમ બોલીએ પી વાઇવેક્સ, પી મેલેરી, પછી મેલેરિયા અને પી ફાલ્સીફેરમ, ફાલ્સીપેરમ. તો જે પહેલું નામ છે એ છે પ્લાઝ્મોડિયમ, એટલે આને આપણે કહી દઈએ છીએ પ્રજાતિ, અને બીજું નામ છે એને કહી દઈએ છીએ જાતિ. તો હવે તમને બધાને ખબર પડી ગઈ છે આ મેલેરિયા, ફાલ્સીપેરમ અને વાઇવેક્સ શું છે? જાતિ છે. યાદ રહે, પહેલું નામ પ્રજાતિનું, બીજું નામ જાતિનું. મેલેરિયા ખાલી જગ્યા રોગ છે. મેલેરિયા કોના કારણે થાય એ મિત્રો આવડવું જોઈએ. કોના કારણે થાય? પ્રજીવનો રોગ છે ને, આ કે ના બીજાણુ પ્રજીવ, ચેપ્ટર નંબર 2, 11મું ધોરણ, એની અંદર તમારે ભણવામાં આવતું પ્લાઝ્મોડિયમ. અને આ જે પ્લાઝ્મોડિયમ જે છે એ પ્લાઝ્મોડિયમ એ કોના કારણે થાય? તો કે પ્રજીવનું ઉદાહરણ છે. પ્રજીવ કેમાં આવે? તો કે પ્રોટિસ્ટામાં આવે. ક્યાં આવે? પ્રોટિસ્ટામાં. ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટ, નીચેનામાંથી કયું લક્ષણ ન્યુમોનિયા માટે અસંગત છે? ન્યુમોનિયાની અંદર શું થાય એ લક્ષણ ખબર હોય તો અસંગતને ગોતી શકાય. પેલું લખ્યું છે વાયુકોષ્ઠમાં પ્રવાહી ભરાય છે, બસ ભરાય છે. તાવ, ઠંડી, કફ અને માથું દુખવું થઈ જાય. તીવ્ર સ્થિતિમાં આંતરમાર્ગમાં કાણા પડવાથી મૃત્યુ થઈ જાય, રાઈટ? હોઠ અને આંગળીઓના નખ ભૂખરાથી વાદળી રંગના થાય, આ પણ થાય, રાઈટ? તો આમાં શું ન થાય? મેં તમને હમણાં યાદ કરાવડાવ્યું હતું, હમણાં મેં લખાવ્યું હતું, હાઇલાઇટ કરજો, રાઈટ? આ રોગ ક્યાં થાય? તો કે ફેફસામાં થાય. તો આંતરમાર્ગ આવે? જો આંતરમાર્ગ ન આવે. ક્લિયર? તીવ્ર સ્થિતિમાં આંતરમાર્ગમાં કાણા પાડવા એ કોણ છે?
ટાઇફોઇડ છે. શું છે બાળકો? ટાઇફોઇડ. ચાલો, ક્લિયર એટલું છોકરાઓ? સમજાય 100%? ઓકે, આગળ વધીએ છીએ આપણે. ન્યુમોનિયા, પ્લેગ, ડિપ્થેરિયા, શરદી, મેલેરિયા, દાદર, અમીબીય મરડો, અતિસાર, ટાઇફોઇડ અને એડ્સ. બેક્ટેરિયાજન્ય, વાયરસજન્ય, પ્રજીવજન્ય અને ફૂગજન્ય. મારે આને અલગ કરવાના છે. ક્વેશ્ચન સારો છે પણ ઇઝી છે, જો મહેનત કરી હોય અને તમને આવડતું હોય તો. આમાં તમે સૌથી પહેલાં ફૂગજન્ય રોગ પર જાઓ. ફૂગજન્ય રોગ આ એક જ દેખાય છે, દાદર, રાઈટ? એનો મતલબ આ બે ઓપ્શન તમારા માટે કેન્સલ થઈ ગયા, બેને જ ગોતો હવે, રાઈટ? તો દાદર કોણ છે? ફૂગજન્ય રોગ. ક્લિયર? હવે હું સીધો ચાલ્યો જાઉં વાયરસજન્ય રોગમાં, એટલે કે આપણે કોને ગોતીએ ખબર છે? ક્યુને ગોતીએ. વાયરસજન્ય રોગ એટલે આ ક્યુ, એસ તો મળી ગયું મને, એસમાં એક એક આવે. હવે ક્યુ ગોતી લઉં તો મને જવાબ મળી જશે, તો મને જવાબ મળી જશે. હાલો ગોતીએ ક્યુને. ક્યુ એટલે કોણ? વાયરસથી થતો રોગ. ન્યુમોનિયા, પ્લેગ, ડિપ્થેરિયા, શરદી. ઓકે, શરદી વાયરસથી થાય, સ્ટાર મારું. પછી મરડો, મેલેરિયા, અતિસાર, ટાઇફોઇડ, એડ્સ આ વાયરસ. એટલે આન્સર મને મળી ગયો. જો અહીંયા બે, અહીંયા એક, એટલે આપણો આન્સર એ બની ગયો. હવે બેક્ટેરિયાને ગોતો, 5 ગોતવાના છે ને બેક્ટેરિયાના, 5 ગોતીએ. ન્યુમોનિયા 1, પ્લેગ 2, ડિપ્થેરિયા 3, શરદી વાયરસથી, મેલેરિયા પ્રજીવથી, દાદર ફૂગથી, અમીબીય મરડો પ્રજીવથી, અતિસાર, અતિસારનો મરડો એને આપણે કહી દઈએ 4, આ બેક્ટેરિયાથી યાદ રાખજો, અને ટાઇફોઇડ 5 થઈ ગયા 5. ઓકે, હવે કોણ ગોતવાના? પ્રજીવથી થતા રોગ, મેલેરિયા. આપણે એક રેક્ટેન્ગ્યુલર કરીએ, એક એ અને અમીબીય મરડો, આ બે. ચાલો ક્લિયર, સમજાઈ ગયું? નેક્સ્ટ ક્વેશ્ચન, માનવમાં પ્લાઝ્મોડિયમનો કયો તબક્કો રુધિરમાંથી પોષણ મેળવે છે? જ્યારે રુધિરની વાત આવે, રુધિરની વાત આવે ત્યારે તમારે ફરજિયાત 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 ટ્રોફોઝોઇડ પાસે જ જવાનું. ક્યાં જવાનું? ટ્રોફોઝોઇડ્સ પાસે જ જવાનું, યાદ રાખજો. યકૃતમાં આવે, ક્યાં આવશે? યકૃતમાં આવે તો તમારે ક્યાં જવાનું? તો ફરજિયાત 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 સ્પોરોઝોઇટ પાસે જ જવાનું. ક્યાં જવાનું? સ્પોરોઝોઇટ પાસે જ જવાનું. યાદ રહેશે? હા કે ના? આગળ, સામાન્ય શરદીના લક્ષણ માટે અસંગત ગોતો, એટલે સંગત મળી જાય તો અસંગત મળી જવાનું છે. નાક બંધ થવું અને તેમાંથી સ્ત્રાવ થવો સામાન્ય શરદીનું લક્ષણ છે ભાઈ. હા. ગળું સુકાવું, ઘસારો થવો, ઓકે. કફ, માથું દુખવું, થાક લાગવો, ઓકે. ફેફસામાં ચેપ લાગવો, આ નથી, રાઈટ? શ્વાસવાહિકામાં, નાસિકા કોટરમાં લાગે, પણ સામાન્ય શરદીમાં ફેફસામાં કોઈ ચેપ લાગતો નથી, યાદ રાખજો. સારો ક્વેશ્ચન છે.
પ્લાઝ્મોડિયમ રોગકારકમાં પ્રચલન અંગ કયું છે? તો પ્લાઝ્મોડિયમ જે છે એ કોના કારણે થાય છે? તો કે પ્રજીવ. અને કેવા પ્રજીવ? તો કે બીજાણુધારી. શું બોલીએ આપણે? બીજાણુધારી. તો પ્રચલન માટે એમની પાસે કશું જ નથી, કશું જ નથી, એમ કે બીજાણુ જેવા છે આવા. ઓકે બાળકો, યાદ રાખજો. 22મો, ખાલી જગ્યા દ્વારા થતો મેલેરિયાનો રોગ સૌથી ગંભીર છે અને તે ઘાતક પણ છે. Plasmodium ovale, Plasmodium falciparum, Plasmodium malariae કે પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ? પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ દ્વારા થતો રોગ સૌથી ઘાતકમાં ઘાતક છે. આને આપણે ઝેરી મેલેરિયા પણ બોલીએ છીએ. જેલી નહીં, શું? ઝેરી મેલેરિયા. અને આને આપણે બ્લેક વોટર ડિઝીઝ પણ કહેવાય છે. શું કહેવાય છે? Black water disease. ખ્યાલ આવ્યો? હા કે ના? ઓકે, યાદ રાખજો. પ્લાઝ્મોડિયમનું કયું સ્વરૂપ માનવમાં દાખલ થાય? હમણાં જ કીધું, શરીરની અંદર દાખલ થાય અને લીવરમાં જાય એટલે સ્પોરોઝોઇટ. ઓકે, આરબીસીને ખાય તો કોણ કહેવાનું? ટ્રોફોઝોઇટ. હિમોઝોઇન ખાલી જગ્યાના કારણે મુક્ત થાય છે. યકૃતના કોષો ફાટવાથી, સ્પોરોઝોઇટના ગુણથી કે રક્તકણો ફાટવાથી? રક્તકણો ફાટવાથી હિમોઝોઇનની કણિકા એ શું થાય છે? મુક્ત થાય અને એના કારણે શરીરમાં હેબ્રાઇલ ફેઝ, કયો ફેઝ આવે છે? હેબ્રાઇલ ફેઝ આવે અને એની અંદર શું થઈ જાય છે? તો વ્યક્તિને ધ્રુજારી સાથેનો તાવ આવે. કોની સાથેનો તાવ આવે? ધ્રુજારી સાથેનો તાવ આવે છે. યાદ રાખજો, મેલેરિયા છે ને એની અંદર તાવ આવે અને જાય, કેમ કે રક્તકણ ફાટે, પાછી એક ચક્ર શરૂ થાય, પાછા રક્તકણ ફાટે, જેટલી વાર રક્તકણ ફાટે હિમોઝોઇન જે છે એ રિલીઝ થાય અને એના કારણે હેબ્રાઇલ ફેઝની શરૂઆત થાય, એટલે ધ્રુજારી સાથે તાવ આવે. શું કહે છે? મેલેરિયાનો પરોપજીવી રુધિરમાંથી યકૃતમાં કયા સ્વરૂપે દાખલ થાય? એનો મતલબ સમજી લ્યો, આ ચામડી, આ માદા એનાફિલિસ મચ્છર લાગે છે ને? હવે આ માદા એનાફિલિસ મચ્છર જ્યારે કરડે છે ત્યારે એ મનુષ્યના શરીરમાં શું દાખલ કરે? તો સ્પોરોઝોઇટ્સ કરી દીધા દાખલ. સ્પોરોઝોઇટ સીધા ભાગીને પહેલા ક્યાં આવ્યા? રુધિરમાં. પણ રુધિરમાંથી ભાગીને ક્યાં વયા જાય? યકૃતમાં દાખલ થાય અને યકૃતમાંથી શું મેળવશે? પોષણ મેળવશે, અલિંગી પ્રજનન કરશે અને પછી ક્યાં જશે? આપણા શરીરના આરબીસીમાં જશે. જ્યારે અટેક કરે ત્યારે સ્પોરોઝોઇટ અને આપણા આરબીસીમાં જાય ત્યારે આપણે એને કહીએ છીએ ટ્રોફોઝોઇટ્સ. ચાલો, ક્લિયર એટલું? તો તમને જવાબ અહીંયા મળી ગયો, સ્પોરોઝોઇટ is the answer. આગળ વધીએ. ચાલો, 26મો સવાલ. ટેન ટેન ટેન, તમારી ચોપડીની આકૃતિ. નીચે આપેલી આકૃતિ પરથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. બીજાણુધારી પ્રોટોઝોઅન્સ ન્યુમોનિયા, ન્યુમોનિયા તો બેક્ટેરિયા છે. નો નો નો. પક્ષ્મધારી પ્રોટોઝુઅન્સ, ન્યુમોનિયા, ન્યુમોનિયા તો બેક્ટેરિયા છે. નો નો નો. બીજાણુધારી પ્રોટોઝુઅન્સ અને મેલેરિયા. ઓકે, આ લિંક બેસે છે. પક્ષ્મધારીમાં મેલેરિયા નહીં આવે. So this is your answer. Clear થઈ ગયું? બીજાણુધારી અને કોના દ્વારા થાય છે? પ્લાઝ્મોડિયમ. પ્લાઝ્મોડિયમ પ્રજીવ છે. રોગ કયો કરે છે? મેલેરિયા. 27મો, એન્ટઅમીબા હિસ્ટોલાઇકા દ્વારા થતો અમીબિયોસિસ કયો રોગ છે? એન્ટઅમીબા હિસ્ટોલાઇકા. હવે એન્ટઅમીબા હિસ્ટોલાઇકાનું એકચ્યુઅલ વર્ણન 11મું ધોરણ, ચેપ્ટર નંબર 2, પ્રજીવવાળો ટોપિક અને એની અંદર અમીબીય મુવમેન્ટ, એટલે કે એમાં અમીબીય, બધા અમીબીમાંથી એક અમીબા પરોપજીવી છે. કેવા છે? પરોપજીવી. ક્યાં રહે છે? માનવના શરીરમાં. ક્યાં? નાના આંતરડામાં, આંતરડામાં રહે છે. ખ્યાલ આવ્યો તમને? કોણ? એન્ટઅમીબા હિસ્ટોલાઇકા. અને એના દ્વારા કયો રોગ થાય છે? અમીબિયોસિસ, જેને આપણે કહીએ અમીબીય મરડો. તો કોના દ્વારા થતો રોગ છે? પ્રજીવ દ્વારા થતો રોગ છે. નાના આંતરડામાં જશે, શ્લેષ્મ સ્તરને તોડશે, અધશ્લેષ્મ સ્તરમાં જશે. અધશ્લેષ્મ સ્તરમાં રુધિર વાહિની હોય. 11મું ધોરણ, ચેપ્ટર નંબર 16, શ્લેષ્મ સ્તરમાં રુધિર કેશિકાઓ અને અધશ્લેષ્મ સ્તરમાં રુધિર વાહિની. આ રુધિર વાહિનીને ડેમેજ કરશે, એમાંથી એનું મિષ્ટાન એટલે કે આરબીસીને ખાશે અને એના કારણે જ્યારે પોટી થાય એટલે કે મળ નીકળે તો મળની સાથે રુધિરની ગાંઠ અને લોહી પડે છે, જે આનું એક લક્ષણ છે. કોનું? અમીબીય મરડોનું. કોના દ્વારા થાય? પ્રજીવ દ્વારા થાય. લસિકા વાહિનીમાં દીર્ઘકાલીન સોજો કયા રોગ માટે જવાબદાર છે? ફિલારિએસિસનું જ બીજું નામ હાથી પગો, એટલે આ બંને રોગ એક જ છે, એટલે આન્સર બનશે એ અને બી. ચાલો, ક્લિયર એટલું છોકરાઓ? આ રોગનો વાહક મચ્છર નથી. મેલેરિયાનો વાહક મચ્છર છે, ફિલારિસનો વાહક મચ્છર છે, ચિકનગુનિયાનો વાહક મચ્છર છે, પણ એસ્કેરિએસિસ કોણ છે? કરમિયા. અને કરમિયા કોણ છે? તો કે કૃમિ છે. ચાલો, ક્લિયર એટલું? હા કે ના? આગળ, નીચેનામાંથી કયું લક્ષણ અમીબીય મરડોનું નથી? કબજિયાત થવી, ઓકે. ઉદરમાં દુખાવો અને ખેંચાણ થવું, મળમાં અતિશ્લેષ્મા અને રુધિરની ગાંઠો થવી, સ્નાયુમય દુખાવો અને એનિમિયા, એ એનું લક્ષણ નથી, યાદ રાખજો. ક્લિયર? આગે બઢતે હૈ. એસ્કેરિયાસિસ રોગના લક્ષણ અને ફિલારિયસ રોગના લક્ષણ. ફિલારિયસિસ એટલે હાથીપગો અને એસ્કેરિયાસિસ એટલે કરમિયા. હાલો, ગોતવાનું ચાલુ કરો. લસિકા વાહિનીમાં ધીમે ધીમે દીર્ઘકાલીન સોજો ક્યુ છે. આંતરિક રક્તસ્રાવ અને સ્નાયુમય દુખાવો પી છે. તાવ, એનિમિયા અને આંતરમાર્ગમાં, આંતરમાર્ગ એટલે એસ્કેરિયાસિસ, એટલે આ પણ પી છે. અને જનનાંગોને પ્રભાવિત થતા વિકૃતિઓ સર્જાય. જનનાંગોની વાત આવી છે એટલે એમાં કરમિયું નહીં આવે, એની અંદર ક્યુ વિકૃતિ સર્જાણી ને. હાલો, મળી જશે. પહેલું અને ચોથું ગોતો અને બીજું ને ત્રીજું ગોતો. જો મળી ગયું.
ચાલો, તો આ તમારા માટે શું બની ગયું? આન્સર. ઠીક છે, આગળ વધીએ. પાકું. દાદર માટે અસંગત, દાદર એટલે ખ્યાલ ને, દાદર માટે ત્વચા, નખ, શિરોત્વચા વગેરે પર શુષ્ક સર્કલ ઉજરડા દેખાય. હા, દેખાય. જખમમાં તીવ્ર ખંજવાળ આવે, આવે. ફૂગજન્ય રોગ છે, આવડે. શીત અને શુષ્ક વાતાવરણમાં ફૂગની વૃદ્ધિ ન પ્રેરાય, ભેજવાળા વાતાવરણમાં પ્રેરાય. અસંગત ગોતવાનું કીધું છે ને, મળી ગયું અસંગત. બહુ ધ્યાનથી વાંચો એટલે તમને તરત ક્લિયર થઈ જાય. કોન્સેપ્ટ ક્લિયર હશે એટલે તરત તમને આવડશે, ગેરંટી છે. ચોપડીની લાઇન બાય લાઇન અત્યારે જઈએ છીએ, એટલે તમે સાથે સાથે ચોપડીને રાખતા જજો. એવું હોય તો વિડીયોને પોઝ કરાય, સ્ક્રીનશોટ લેવાય અને ફટાફટ અંડરલાઇન પણ કરાય. ક્લિયર? તળાવમાં મચ્છરની ઈયળને દૂર કરવા માટે શું કરવાનું? તળાવની અંદર મચ્છરની ઈયળોને દૂર કરવી છે, એટલે કે એના લાર્વલ સ્ટેજને આપણે દૂર કરવું છે, તો શું કરવાનું? તો કે તળાવમાં ગેમ્બુઝિયા માછલીને નાખી દો, બાયો કંટ્રોલ છે, જૈવિક નિયંત્રણ છે, એની નાખો એટલે એ મચ્છરના લાર્વાને ખાઈ જાય, એટલે એ મચ્છરથી રોગ નહીં ફેલાય. તો જૈવ નિયંત્રણ છે, બાયો કંટ્રોલ કહેવાય, એક સજીવ દ્વારા બીજા સજીવની વસ્તીનું નિયંત્રણ. ઓકે, ડીડીટીનો છંટકાવ નથી કરવાનો, સફાઈવાળી વાત નથી કરવી આપણે. આપણે શું વાત કરીશું? ઉપરના બધા જ, ઉપરના બધા પણ નહીં કહી શકીએ ને. જો ડીડીટીનો છંટકાવ નથી કરવો એટલે ક્લિયર, સફાઈ કરી શકાય, પણ એની નિયમિત સફાઈ આપણે ત્યાં ક્યાં રહે છે? એઠવાડ તો આપણે ઘર ઘર જ કરીએ છીએ. ક્લિયર? એટલે તળાવમાં બાયો કંટ્રોલ કરી શકાય. ગેમ્બુઝિયા ફિશને નાખો તો એ ગમે તે લાર્વાને ખાઈ જશે અને એના કારણે ત્યાં એનો ઉપદ્રવ ઘટશે. ઓકે, ચાલો, પાણીના માધ્યમ દ્વારા ફેલાતા રોગો પી, હવાના માધ્યમ દ્વારા ફેલાતા રોગો ક્યુ, કીટકો દ્વારા ફેલાતા રોગો આર. રાઈટ બાળકો, આ સવાલ ટોટલી તમારા માટે છે. Now go for it. આ સવાલ તમારે કરવાનો છે. શરદી તમને ખબર છે કોના કારણે? વાયરસ. અને વાયરસ ક્યાં હોય તો તમને મળી જશે. અમીબિયસિસ કોણ છે? હમણાં હમણાં આપણે આખી વાત કરી. પ્રજીવ છે, કોના દ્વારા ફેલાય જોઈ લો. ટાઇફોઇડ નાના આંતરડાની અંદર કોના દ્વારા ફેલાય જોઈ લો. ફિલારિયસિસ કૃમિ છે. ન્યુમોનિયા શરદીની જેમ જ એક રોગ છે, ફેફસાને અસર કરતો. મેલેરિયા પ્રજીવ અને એસ્કેરિયાસિસ કૃમિ છે. હવે તમે ગોતી લો એટલે તમને મળી જશે કયા કીટકોમાં લેવાના, કયા મારે પાણીથી લેવાના અને કયા હવાના માધ્યમથી લેવાના. ઠીક છે, ઓલ the best. આ તમે કરજો, આન્સર તમને મળશે જ, બહુ ઇઝી છે. ઓકે, ચોપડીની લાઇનમાંથી ચેક કરશો તો પણ તમને મળી જશે. ચાલો, નાનકડો અમથું thank you. હવે અહીંયાથી આપણે આગળ એટલે સામાન્ય રોગ અને એની સાથે પ્રસ્તાવિક ક્વેશ્ચન્સને જોયા. હવે આપણે નેક્સ્ટ પોઈન્ટ પર જઈશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.